નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. અંબાજી ખાતે ધર્મશાળામાં શ્રાવણીયો જુગાર રમતા અઠ્યાવીસ શકુનીઓ ઝડપાયા. યાત્રાધામ અંબાજી ખાતે જુગાર રમતા અઠ્યાવીસ લોકોને પોલીસે ઝડપી પાડ્યા હતા. અંબાજી ખાતે દર્શન કરવા આવ્યા બાદ તેઓ ગણેશ ભવન ધર્મશાળામાં જુગાર રમવા માટે બેઠા હતા. આ બાબતની પોલીસને બાતમી મળતા પોલીસે ધર્મશાળામાં રેડ કરી હતી અને અઠ્યાવીસ જુગારીઓને ઝડપી લીધા હતા. કેટલાક જુગારીઓ છટકી જવામાં સફળ થયા હતા, તેમની પણ પોલીસે તપાસ કરશે. તમામ જુગારીઓને પોલીસ સ્ટેશન લાવીને ગુનો નોંધવામાં આવ્યો હતો. તેમની પાસેથી ચાર લાખ એકસઠ હજાર છસો વીસ રૂપિયા રોકડ મળી આવ્યા હતા. તેમજ મોબાઈલ અને અન્ય મુદ્દામાલ સાથે કુલ દસ લાખ નવ્વાણું હજાર નવસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.
ગઈકાલે રાત્રિના અમો સ્ટાફ સાથે નાઇટ પેટ્રોલિંગમાં હતા ત્યારે અમને બાતમી રાહે હકીકત મળેલી હતી કે ગણેશ ભવનમાં અમુક બહારથી આવેલા ઈસમો ખાનગીમાં જુગાર રમાડે છે ત્રીજા માળે. તો તાત્કાલિક અમે જે હકીકતવાળી જગ્યા હતી ત્યાં જઈને રેડ કરેલ તો ટોટલ અઠ્યાવીસ ઈસમો અમને મળેલ, રોકડ ચાર લાખ એકસઠ હજાર નવસો ત્રીસ અને મોબાઈલ સહિતનો અન્ય મુદ્દામાલ સહિત કુલ કુલ મુદ્દામાલ દસ લાખ નવ્વાણું હજાર નવસો ત્રીસના મુદ્દામાલ સાથે મળી આવેલ છે અને અમુક ઇસમો રેડ દરમિયાન નાસી ગયેલ છે, જેની પણ આગળની તપાસ તજવીજ ચાલુ છે.
પકડાયેલા કેટલા છે?
પકડાયેલા ટોટલ અઠ્યાવીસ ઇસમો છે.
હા.